Sun is shining bright. Pack your bags, let's go. Feel the summer light. Chasing dreams, you know. Waves are calling now. Sand beneath
એમાં એમાં છે ને આમ ઓલા માથે ઓલું કરીને આની ઉપર લગ્ન એટલે બધા જોવા, અમે તો આખા ગામમાં દેખાડ.
તમે હોશિયાર મારા હતા તો તમારું વીડિયો જોતા હોય, સ્કીપ કરતા નહીં.
sky.
मस्त जोक मारा रे।
Nights and days in so many ways.
હાલો, વાંધો નહીં.
बिल्कुल रिस्क नहीं लेने का है, पता है।
जरा इस जगह को तो देखिए।
मतलबी हो जा जरा मतलबी, दुनिया की सुनता है क्यों, खुद की भी सुन ले कभी।
હે જય માતાજી મિત્રો. તો વર્તાતું તો નહીં હોય મોઢું કે નવું છે એ યુટ્યુબમાં તો કંઈ નવું નથી, ઘણા સમયથી અમે યુટ્યુબમાં છે, બે વર્ષ તો અમે મહેનત કરીએ છીએ. પણ શું છે કે માણસ શું કે સપના જોઈને મોટો થાય, તો અમારા એ સપના એવા છે મોટા અને અલગ લાગતું હશે બધું, કારણ કે યુટ્યુબનું નામ જોઈને તમને વર્તાઈ ગયું છે ચેનલનું ક્રેઝી crazy vlog. એટલે આપણે અમુક એવી જ વસ્તુ કરવાની છે કે આજ સુધી વ્લોગમાં તમે જોઈ જ નહીં હોય, અલગ જ કરવાનું છે આપણે, એટલે તમને મજા આવી છે. ખાલી જોડાઈ રહેજો અમારે. અરે ભાઈ, વ્લોગ તો બધા બનાવે છે ને ભાઈ, અમારો વ્લોગ શું કામ તમે જોવો ને તમારો ટાઈમ અમને શું કામ આપો? તો એમાં એવું છે કે અમારી પહેલી ચેનલ બનાવેલી છે આ, એમ તો બીજી ચેનલો છે પણ આ નવી ચેનલ છે, એમાં એકેય સબસ્ક્રાઈબર નથી. પણ આપણે પબ્લિકમાં જઈ અને પબ્લિકના રિવ્યૂ લઈ અને કહેવાનું છે કે ભાઈ સબસ્ક્રાઈબ કરો અમારી ચેનલને, અને ચેનલ સબસ્ક્રાઈબ કરાવવાની છે. ઝીરો સબસ્ક્રાઈબર વાળાને કેવું રિવ્યૂ મળે અને કેવા રિએક્શન મળે એ દેખાડવાનું છે આપણે. તો તમને જે આપણે બિગનર હશે, જેને નવી ચેનલ ખોલવી છે એને કોન્ફિડન્સ આવશે, અને અમારે થોડીક નર્વસનેસ જેવું છે, પબ્લિકમાં પહેલી વાર છે એટલે તમને જોવાની મજા છે અને અમારે હારે શીખાઈ જાય વ્લોગ બનાવવાનું. તો આપણે બસ વ્લોગ આપણે જોવાનો છે કે ભાઈ પબ્લિક કેવું રિએક્શન આપે છે જેને ઝીરો સબસ્ક્રાઈબર હોય એને. તો અત્યારે બેઠો છે હું મારા ગામના પાદરે, એક કિલોમીટર મારું ગામ છે, ત્યાંથી સીધા નીકળી અને અહીંયા આપણે વિડીયો ઉતાર્યો છે. હવે આપણે ભડેશ્વર મહાદેવનું મંદિર છે, મહાદેવ દાદાના દર્શન કરી અને સીધું નીકળી જવાનું છે junagadh. તો અહીંથી junagadh નીકળીએ ને એ જર્ની તમને બતાવવાની છે, તો અમારે હારે જોડાઈ રહેવાનું છે. તો હાલો આપણે
Magic never fades with each step we make.
જેવા ગીરમાં એન્ટર થાય એવા પહેલા તો તમને જોવા મળે ગીરનું ઘરેણું, અમૂલ અમૂલ દૂધ પીતા હે ઇન્ડિયા. એ બાજુ
कहाँ चली? आड़ी बाड़ी में।
welcome to the Gir wild sanctuary Jasal Har.
Oh, we're flying high underneath the sky. Summer nights and days in so oh, we're flying high underneath the sky.
કોણ કોણ તુલસીશ્યામ આવી ગયું છે કમેન્ટ કરજો. અને કુંડમાં બહુ પાણી ગરમ હતું ને અમે મોડું થતું હતું અમારે, એટલે ખાલી હાથ બોળીને ભાગી આવ્યા.
Till we fall, Dancing through
માતાજી મિત્રો, આપણે તુલસીશ્યામ શ્યામજી મહારાજના દર્શન કરી અને બહાર આપણે પટનાગઢમાં આવી ગયા છે. હવે અહીંયા આપણે એક માણસ એવો ગોતવાનો છે કે પહેલો સબસ્ક્રાઈબર આપણો. તો વાટ જોઈએ કોઈક આવે એટલે પહેલે સબસ્ક્રાઈબ કરવાની છે આપણી ચેનલને. તો ઘણો સમય થઈ ગયો, બધાની વાટ જોઈ, કોઈ આવતું નથી. કેમ કે ટ્રાફિક ઓછી છે એમાં, તહેવારમાં અમારે અહીં બહુ પબ્લિક હોય, પણ તહેવાર નથી ને એટલે શું છે, ટ્રાફિક ઓછી હોય છે. પછી ખમો, હમણાં કોઈક આગળ આવશે પાછું. આવે એટલે આપણે પહેલાં સબસ્ક્રાઈબ કરાવીને પછી જ અહીંથી જવાનું છે. જોઈ લેજો ભાઈ, કોઈ સબસ્ક્રાઈબર છે નહીં.
Beats in the heat.
એક ભાઈબંધ મેળા છે.
Sky.
ભાઈને ગમે એમ કરીને આટીમાં લઈ જ લેવાના છે. રાત બધી વાતો કરી પછી ભાઈ માની ગયા, પણ એના મોબાઈલમાં ટાવર નતો આવતો.
મારે અત્યારે સિમ વોડાફોનની, જીઓની.
ટાવર નથી આવતો તો ભાઈને મોબાઈલમાં ટાવર નથી આવતો, પણ માની તો ગયા છે. જો આપણે ખાલી કહી દઈએ નામ તો પછી કરશે તો આપણો ભાઈ.
इसकी गारंटी मैं नहीं दे सकता।
સબસ્ક્રાઈબર બનાવવામાં બહુ મોડું થઈ ગયું. આપણે વહેલા વાઈ જવાનું છે ધારી. ધારી જતા જતા નજારો માણીએ આપણે ગીરનો. ધારી પોગતા પહેલા જોઈ લો સરકારી બસનો પાવર.
सत्याग्रह का मतलब सत्ता के रास्ते को कभी मत छोड़ो।
भैया हम तो आत्महत्या कर लेंगे।
Summer nights, oh, we're flying high underneath the sky. Summer nights
અમારી સાદી ભાષામાં અમે આને નેહ કહીએ, તમે શું કહો કોમેન્ટ કરી દેજો. બહુ નજારો મેણો ગીરનો. તરે લાગી તો પાણી પી લઈએ.
till we fall, dancing through it all. Magic never fades with each step we made.
તો આપણે ધારી પગવામાં જ બહુ મોડું કરી દીધું, બપોર થઈ ગયા છે. માતાજીના દર્શન કરીને આપણે વહી જવાનું છે ધોધ તરફ. હા, એકચ્યુઅલી વાળા બધા વોટરફ્લોપ કે આપણે ધોધ કહીએ. મંદિરે ફોટો અને વીડિયો ઉતારવાની મનાઈ હતી.
Oh, we're flying high underneath the sky. Summer nights and days in so many ways.
તો ભાઈ તમે બધા માતાજીના દર્શન કર્યા ને હવે આપણે અહીંયા ડેમ છે ને મોટો, ત્યાં અમારા મોટા ભાઈ ક્લાસ ટુ અધિકારી તરીકે નોકરી કરે છે, ત્યાં એની પાસે જવાનું છે. તો બધા હારે જોડાઈ રહેજો, તો સીધા ત્યાં મળીએ. આપણે ભાઈ ડેમ ઉપર આવી ગયા છે, તો ભાઈ ખબર નથી ભાઈ કઈ બાજુ છે, તો ફોન કરી લઈએ પેલા.
Never fades with each step we made.
મોટભાઈ થોડાક સિરિયસ ટાઈપ છે, તો આપણે એને સામું ડાયા થઈ જાઉં ઘડીક. બાકી ડાયા ને આપણે ના ના પાડોશીને પાણી ન ઉતરે ગળે ભાઈ. પછી ઘડીક નજારો મેણો ડેમનો. આ ડેમે કોઈ આવી ગયું હોય તો કોમેન્ટ કરી દેજો.
તો હવે ફટાફટ આપણે જોઈને નીકળી જવાનું છે. આપણે જવાનું છે junagadh હજી. આપણો સસ્તો કેમેરામેનને કહેવું પડે આ બાજુ ઉતારે. તો સવારના ભૂખા છે તો આપણે થોડોક નાસ્તો કરી લેવી. નાસ્તો કર્યા પહેલાં મંદિરની ખાલી શાંતિ જોઈ લો તમે. શીતલામાનું મંદિર છે. પછી સૂકો નાસ્તો કરીને આપણે વહી જવાનું છે સત્તાધાર આબા ગીગાના દર્શન કરવા. મંદિરમાં ફોટો અને વિડીયો અલાઉડ નહોતું એટલે આપણે સીધા આવી જાય કુંડે ફ્રેશ થવા. ભાઈબંધો હારે ઘડીક નાયા અને બે સબસ્ક્રાઈબર લઈ લીધા. તુષારભાઈ મળી ગયા. અમારો ટાસ્ક હતો એ પૂરો થઈ ગયો. પેલા સબસ્ક્રાઈબર અમારા તુષારભાઈ. એવું આપણે બે સબસ્ક્રાઈબર મળ્યા છે. હવે આપણે જુનાગઢમાં જઈને દસ સબસ્ક્રાઈબર ગોતવાના છે, તો બધા જોડાઈ રહેજો. મંજિલ કરતા સફરનો આનંદ અલગ હોય. આજ સુધી સાંભળ્યું તો આજ જોઈ લીધું. ગિરનારની ભૂમિમાં પગ મૂકતા જ આપણને સ્વર્ગ જેવો અહેસાસ થાય. સાચી વાત.
તો મિત્રો આપણે આવી ગયા છે જુનાગઢની તળેટીમાં, તમે જોવો એમ. હવે અહીંયા પોગતા પોગતા અમારે થઈ ગયું બહુ મોડું, કેમ કે સત્તાધાર આપણે નાયા ને બે ત્રણ ધામ લીધા, એમાં બહુ મોડું થઈ ગયું. ને અહીંયા આવીને અમે રૂમનું સેટિંગ કરવા ગયા હતા, તો રૂમના સેટિંગમાં અમારે થોડીક વાર લાગી. તો અત્યારે આપણે તળેટીમાં આવી ગયા છે, માહોલ જોવા આવ્યા છે. અત્યારે આપણે વ્લોગિંગ થાય એવું આમ બહુ છે નહીં, પણ તોય આપણે ટ્રાય કરીશું. નહીંતર આપણે સવારે રિએક્શન લેવાના છે પબ્લિકના, તો આપણે સવારમાં ટ્રાય કરીશું. તો અત્યારે આપણે જોઈએ, જો લેવા છે તો લેવું, બાકી સવારે મળીએ. એમ.
હવે આપણે અહીંયા તળેટીમાં પોગતા પોગતા પાંચ વાગી ગયા છે. આપણે સીડી આવી ગઈ છે. હવે આપણે ઉપર ચડવાનું છે. અને પબ્લિક પબ્લિક અત્યારમાં કઈ દેખાતું નથી. પબ્લિક આવશે એટલે આપણે બ્લોગ ઉતારવાનું ચાલુ કરીશું. શું થાય છે અત્યારે તો અમે બે ભાઈ બેઠા અહીંયા.
One hour later.
વાદળા ઉપર આવે વાદળા. હમ જય માતાજી મિત્રો, અમે અંબાજી માતાજીના મંદિરે અત્યારે પહોંચી ગયા છે. પણ તમે માહોલ જોવો એમ કોઈ પબ્લિક કોઈ દેખાતું નથી અત્યારે. અહીંયા જોઈ લો તમે તમારી રીતે માહોલ આવો છે. વરસાદના લીધે કોઈ પબ્લિક નથી અત્યારે. અમે બે ભાઈઓ છે ને એક બે છે આમ તો ભાઈઓ, બાકી આમ પબ્લિક છે નહીં પેલા જેવું. તો આપણે જોઈએ છે શું થાય છે, નકર આપણે નીચે જઈને પાછા રહેવું. એક ભાઈઓ છે આગળ આગળ જવા.
अभी मजा आएगा ना।
આ મોટા ભાઈ બંધ કહે છે તમારી ચેનલ કહી દેજો, અમે સબસ્ક્રાઇબ કરી નાખીશું. આમ કરી નાખો તો ભાઈ બંધ
બધા કરી નાખજો, મજા આવશે જોવાની.
લાઈક કરો,
આખો વિડીયો છેટ સુધી જોજો.
હા.
આ વાદળા જ આવેલ બાપ.
Now ahead, cloud is turning red. No more Oh, we're flying high underneath the Summer nights and days in so many
ચેનલનું નામ છે crazy vlog. એવું છે ભાઈ, બહુ સારું કર્યું, આમાં પલળી જાય તો.
એક જ લેવા ખાલી એક જ. છે ને આમ ઓલા માથે ઓલું કરીને આની ઉપર લગીને કે થપ્પડ. એટલે બધા અમે તો આખા ગામમાં દેખાડ.
गजब बेइज्जती है। हाँ ये कर लो पहले।
तू करेगा लड़कीबाजी, तू करेगा लड़कीबाजी, तू करेगा लड़कीबाजी। अभी रुक, अभी।
So many ways.
પડે એના આગળ કહીએ મોટા. હે ભાઈ બન, અમારી યુટ્યુબમાં ચેનલ છે. હાલો, એ ભાઈ તો સબસ્ક્રાઇબ કરી નાખવાના છે. હા, crazy vlog છે,
Crazy vlog,
Dancing through it all.
crazy Vlog
Crazy vlog.
Magic never fades.
કહેજો નહીં કે કહેજો.
मार साले का खोपड़ी तोड़।
તો હાલો ભાઈ, બે ચાર સબસ્ક્રાઈબર ત્યાંથી મળી ગયા, બે ચાર આમથી. આપણું કામ બરોબર હાલે છે. બાકી આ માહોલ તમે ખાલી એકવાર જોઈ લો.
मौसम तो ऐसा लग रहा है दिल गार्डन गार्डन हो रहा है, बहुत मजा आ रहा है यहाँ पे।
આ માહોલ
क्या लबे सीरी सा लग रहा है दिल गार्डन गार्डन।
આ જો અમારા ભાઈબંધ જાય છે,
तो
Oh, we're flying high underneath the sky.
લાલિયાને જો, લાલિયો આયલો હવે.
Summer nights and days in so many ways.
એકવાર બોલે તો
Habibi, come to Gir Girnar.
હા યાર, Girnar, જય ગિરનારી,
જય ગિરનાર.
હેલો મિત્રો, કેમ છો?
ધન્યવાદ.
Dancing through
લાવો એને બતાવી દઉં. તમારો મેન વસ્તુ વાઇલ્ડ અંદર ગળી ગયો છે.
fades with
આ લે લે, અહીંથી બતાવી દઉં. જો કઈ ઘટે. બતાવજે. ચાલુ છે. વાદળા સીધા મોઢા પર આમ વાતો કરવા આવતા હોય એવું લાગે અત્યારે.
Is shining
પોકી જશે હવે આપણે પચાસ મીટરની દૂર છે.
Your bags, let's go. Feel the summer light, chasing dreams, you know. Waves are calling out, sand beneath our feet.
इतना सुकून।
Find the way somehow. Heartbeats in the heat. Oh, we're flying high underneath the sky. Summer nights and days in so many ways. Open roads ahead, wind in our hair, colors turning red. No more need to care. Oh, we're flying high underneath the sky. Summer nights and days in so many ways. Waves are calling out, sand beneath our feet. Find the way somehow. Heartbeats in the heat. Oh, we're flying high underneath the sky. Summer nights and
એ ભાઈ, અમે તો અહીંયા હેઠે ઉતરી ગયા છે. હવે હવે શું છે કે થોડી થોડી પબ્લિક દેખાય છે. સવારમાં આપણે કોઈ કાંઈ દેખાતું નહોતું, હવે પબ્લિક દેખાય છે, બધા જાય છે પાછા ચડવા. સવારનું એમાં શું છે કે ત્યાં હોત બહુ વરસાદ હતો ને અહીંયા સવારમાં આપણે તમને ખબર છે કોઈ પબ્લિક હતું જ નહીં, અને જે બહુ કઈ બધા ચડ્યા નથી, થોડાક પાછા વળી ગયા છે, અડધા ચડ્યા છે, અડધા નથી ચડ્યા એવું છે. તો અત્યારે તમે જો એટલો માહોલ છે બરાબર. તો ડખો થઈ ગયો ભાઈ બંને અહીંયા.
સિસ્ટમ પાड़ देंगे, સિસ્ટમ પાड़ देंगे।
વધારે પડતા તો આપણે મંદિરો જોવા મળે અહીંયા ભવનાથમાં. તમે જેવા એન્ટર થાવ ને બજારોમાં બધે તમને મંદિર વધારે જોવા મળે. ને શું કે ભાઈ હવની જ્ઞાતિની વાડી, બધે બધે જ્ઞાતિની વાડી છે અહીંયા. તો તમારે રોકાવા માટે રૂમ બૂમ જોતા હોય તો એ તમને મળી જાય. અમે તો આવ્યા તરત અમે પેલા રૂમ જ ગયો હતો. હવે અમે અત્યારે પેલા રૂમે જાય તો ભાઈ પતી જશે હાવ. ને બહુ ફેરા જેવું છે ને જોવા જેવું તો તમને ખબર હશે લગભગ junagadh આવ્યા હોય, ન આવ્યા હોય એના માટે બહુ સારું છે કે ભાઈ ચોમાસામાં એકવાર આવો, ખાસ કરીને ચોમાસામાં માહોલ જ આખો અલગ હોય. તમે વિડીયામાં જોયું છે. ને એટલે કાંઈ તમને રૂમ ને બૂમ ને બધું મળી રહે અને અન્નક્ષેત્ર રાજા ચાલુ હોય. અહીં જે જમવા બમવાની વ્યવસ્થા બધી બહુ સારું એમ છે. કે આમ તો ઓફ સિઝનમાં એમ તો આવતા જ હોય, પણ આમાં ચોમાસામાં આવો ને એટલે વધારે મજા આવે એમ. અને અમને તો બહુ મજા આવી. અને અમે તો શિયાળામાં એમ તો બહુ આવીએ છીએ, પણ ચોમાસામાં છે ને બહુ મજા આવે. એટલે આવી આવવું હોય તો ચોમાસામાં આવ્યા જેવું છે. તો બાકી ભવનાથનો માહોલ માણો, પછી પાછા અમે રૂમે જઈએ.
Oh, we're flying high.